ગુડ મોર્નિંગ, જય મુરલીધર. કેમ છે બધાને? મજામાં મજામાં જ હો. મસ્ત મજાનું હવાર થઈ ગયું છે ને વાગી ગયા છે આજના સવારના કેટલા ખબર, સાડા સાત. અને અમારે કામકાજમાં તમે જો, હાંજી એક વાગે હું મકુબેનના ઘરેથી સાડા બાર થઈ ગયા હતા. સાડા બાર એક વાગે હુતા અમે. ભાણા બધા ભેગા કરી દીધા. અટાણે ગરમ પાણી કરી કરીને બધા ધોઈ સૈણાને લોટવાળા હતા ને એટલે પલાળીને રાખ્યા હે. અહીંયા ભજીયા કર્યા હતા. અને આમ તમે જો, આમાં દેખાય નહીં કરે નહીં કરે, ડુંગળી ને લહણ ને ધાણા ભાજી ને મેથી ને લીંબુ ને સાની પ્યાલિયું ને સણા લોટના કાકરિયા, આ ફાક્યું ના. અને આ જો સડી ગયા આપણે પીઢિયા મસ્ત મજાના. એક મેન કામ નીકળી ગયું આપણે, મેન કામ. જો બે રૂમમાં હાથ હાથ અને ઓહરીમાં એક વધારે હોય ને, કેમ કે એમાં આમાં વસલી દિવાલ હોય, અહીં ના હોય એટલે અહીં એક વધારે હોય. એવા મસ્તીનો સો આવે છે અટાણે મકાનનો. હજી તારે વગર પીઢિયા જ સડ્યા હે. ઢકા હે તો કેવો અસલનો સો આવશે. બાકી બધું કામ જ આપણે બાકી જ પડ્યું છે. ખાલી ભીહુંનું થઈ ગયું, વાહિંદા દોવું પાવું નાખવું એ બધું થઈ ગયું. દૂધ ભરવા જાય છે અને મારે ગરમ પાણી થાય છે ને એટલે આ બધા ઠામણા વિસરવાના છે. અને હું હાવણો પકડી લઉં અને આ બધું વારી અને જવા દઉં. વાગી ગયા છે આજના નવ. અમારે પાડડા બંધાઈ છે અને વા પાણીની મોટર હાલતી કરીને ભાઉબેનને થોડીક બીબડી ને કણ ને બધું મિક્સમાં હતું ને કંઈક ઓલા રહે ને પલા રહે ને એ રંભીબીન બેન ત્યાં ચોખ્ખું કરે. મેં મોટર હાલતી કરી દીધી છે. આમાં ભીહું પડી દે ને મને આવ્યો છે તાવ ગાઈસ. ગરું ફૂલ વહે છે, શરદી થવાની ફૂલ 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 સંભાવના આવી રહી છે. અને તડકો આવતો હશે ને કેમેરામાં તડકો આવતો હશે એમ કહેતી હતી મને નહીં. અને એને ગરું બરે ફૂલ કે ગળા હેઠું આમ થૂક ઉતારવાનું મન નથી થતું એવું ગરું દુખે. તાવ આવ્યો છે, ઉધરસ આવે છે, આંખું બરે છે, કાન દુખે છે, બધું ભેગું થયું છે. હવે મને જોરદાર શરદી થવાની પૂરેપૂરી શક્યતા છે. અને આપણે પીઢિયા પીઢિયા સડી ગયા છે તે હવે આજ તો અટાણે તો કડિયાને કે બહાર જવાનું થયું તે નહીં આવે, એટલે કાલે આવશે. કાલે આપણે પાછું થોડુંક ડંગળાનું રેવલ કરી લઈ, પછી એમાં ઓલા આકડિયા અને પંખાના અને ઝુમર ટીંગાડવાના અને બાયુના એ બધા આકડિયા જે મારવાના છે, રેવલ કરવાનું છે. પછી પીઢિયાથી પીઢિયા વચ્ચેનો ખાંચો બુરવાનો છે દિવાલ ઉપરનો, એ બધું કામ પછી આપણે કર્યું. અટાણે તો અમે ભીહું પાઈ હઈ જો. હું તો આજ બેઠી હોઉં, હું તો નથી પાતી સાચી, મને જરાય હું જ નથી.
કામ ભારી એટલું અમારે ભાવલીબેન કાંધું. આજના ત્રણ ને છપ્પન. એ હે એ હું કરો?
માર્કિંગ કરું હોલ પાડવાથી.
હમ
કિલો ઉડી ગયો.
કેવો ઉડીને ઘાથ્યો સામે માણસ હોય તો
પાંચરો પાંચરો હવે ઉડીને ગયો તો જો ઝાડવા આગળ ફૂલકા.
ઓહો, પાછા આમે જોઈ લે હામ હોય કે ન્યા ઉડીને ગયું. તે એક પાઇપમાં તો તમે લોકો ઓલો ડ્રીલ ને હાંકતા હતી કરી લીધું. ભીહું પાવાનું કામકાજ ચાલુ કરવાનું છે. હવા ચાર થયા હે, વાહિંદા કરવાના હે મરચી. અને મને હે ને તાવ ને શરદી ને એવું છે ને, કાલે મારે દવા લેવા જવાનું છે. સોમવાર છે, દવાખાના ખુલ્લા હોય તો મોકે રવિવાર હતો, બરોબર છે.
હમ
ગરમ ભરે છે બાકી ને એવું કેવા જાવું તો જાવું કે ને જો આમથી રંભી બીને આવે છે. ચાલો હું ફોનને સાદી મૂક દઉં, લાઈટ હે ને, હા લાઈટ તો હે તો મૂક દઉં, પછી વાહિંદા બાહિંદા કરી.
હમ.
આ બને હે ને અહીંયા જો પાણા ઉલા ઉલારે હે, આ જોઈ લ્યો. હેલો ગાઈસ, જોઈ લ્યો વૈડીની આવ્યું હે બે મીંદડિયું. મેં કીધું હેલો ગાઈસ, તમને કીધું કે મેં તમને કીધું હેલો તો હેલો કહેવાનું હોય. હેલો ભાવ કે હેલો બસ. હા એ લતું પાટું કરે કોઈ જાજુ નહીં હમણાં. તમને જ કહું કઈ રહ્યા મને ડોરા કાઢવાની જરૂર નથી. કા ડોરા કાઢતા તમારા આમાં એટલી હિંમત તો સાપી જવા લો. હાલો ગાઈસ, આપણે સા બનાવી છે. આપણે ફૂલ શરદી તાવ ગરું બરે ઉધરસ સબ કુછ હો ગયા હે. કાને દુખે હે ફલમ ફાસ ફલમ ફાસ ના કાન દુખે મારા બહુ જ ને. કાલે આપણે જશું દવા લેવા. હાલો અમારે જો નાસ્તો હાલે હે બેન, તમે મોબાઈલમાં ગીતના વગાડજો, અમારે કોપીરાઇટ આવી જાય. અમારી છોકરી આ ત્રણ ઠેલી ખાધી છે, ત્રણ ઠેલી ખાઈ ગઈ છે કોથળીઓની. હવે યારું કરે આ કેમ ભગે તો મારજી
ખબર નહીં, એને હજી ગોરી પૂરી નથી થઈ.
તો મારા અંજલી ઓગાર વાર મોઢું બંધ રાખીને ઓગાર વારે પાછી.
આરવી બેન
વાહ અમારે ખાણ ભરે છે. આરવી બેન એક શબ્દ ના બોલે એટલે એક શબ્દ ના બોલે, પાણો ફાટે તો આપણી આરવી ફાટે, ના ના ફાટે. કઈ બોલે જ નહીં તી. કાલે અંજી એટલી બોલાવી એટલી બોલાવી, એક શબ્દ નહીં એટલે નહીં. કીધું કે પપ્પા હાટું પાણીનો ગ્લાસ તો લઈ જા, નહીં એટલે નહીં એટલે નહીં, નહીં એટલે નહીં જ.
ઓલે આમ કર.
આન ઠેકાણે આનંદી હોય ને તો અલકા કાકી અલકા કાકી અલકા કાકી જ થઈ, અલકા કાકી અલકા કાકી થઈ, આનંદી હોય ને તો.
તારે બંધ થઈ ગયું. આનંદી જો આમ.
આવે પાછી કઈ આવીએ ખબર કઈ.
અરવી.
આજ ખબર નહીં હોય તો કઈ.
લઈ જવાની છે તારે? બધા. લઈ જવાની.
સાડા પાંચ થઈ ગયા હે, છોકરા અંદર બાકા જીકી બોલાવે હે ને અમારે બાકા જીકી આનંદી આવી ગયું. જો કેમડી ગઈ હતી આજ તો, કેમડી ગઈ તે બોલતા ખરી. જેનસીન મામા ઘર ક્યાં આવ્યું ન્યા? એલી જેનસીન મામા તો રીંગ પર રહીએ.
પાયલ ને મામાને.
પાયલ ના મામા નથી, પાયલ ની ફૂઈ કહેવાય. સાડા છ વાગ્યા હે, ભીહું દવાઈ ગયું હે, ડૂસો નાખી દીધો હે, ખાંડના લોયા લઈ લીધા, પાડેડા બાંધી આવી, બધું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે. અને આજ દિવસ બહુ સારો નથી ગયો મારા માટે. હું મજા આવી, માણસ આવે ને બધા ચા પાણી ને બેહવાની, છોકરા મલકના આવ્યા, નાસ્તો બાસ્તો કર્યો, બધાને બહુ મજા આવી ગઈ. પણ એને મારે શરીરને કાંઈ નહીં, એમ શરદી છે ને એટલે મને શરદી આવી જ થાય હરીકે જોરદાર. અને સરસ કામ તો આજે આ થયું મારે, બહુ જ સરસ કામ. કાલે ટાણે તૈયારી કરતા હતા ને આજે ટાણે કમ્પ્લીટલી થઈ ગયું છે પીઢિયાનું કામકાજ. ને આજો એના દૂધના કેન બાંધે છે ને અમારા લબસો પડ્યો હોય, કેમ કે અટાણામાં અહીંયા ગોદડા મુકાય એમ નથી, એટલે એક ખાટલે ગોદડા મૂકી દઈ ગમે ત્યાં. હવે એ બેમત ગમે એક ખાટલે મૂકી દેવાના હોય ઉઠી, કેમ કારણ કે ગોદડા મુકાય એવી જગ્યા નથી મારી પાસે. મકાન ટકાઈ જાય ને પછી હશે. તો આપણે આજના વ્લોગને ડાન્સ કરીએ. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ, સારી કોમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.